બટા, કેમ આટા ફરે?
કાંઈ નહીં બાપા, આમ તો.
તું આમ તો આટો ફરે એમ નથી. જો કોઈનો ઠપકો આવ્યો તો તારો વારો છે હરખો.
એ હારું મહા.
એ હા.
એ ડોલી, હાય હાય હવે હાય.
એ ભુરિયા, ક્યાં જવાનું છે?
એ ક્યાંય નહીં મહા, મને એમ થયું કે મારા ભાઈને બે ભજન શીખવાડ દઉં.
તને બે ભજન હરખા નથી આવડતા, તું આને શું શીખવાડી?
એ મહા, તમને જ મારી કદર નથી. આમ બહાર ક્યાંક હાલો, મારા કેવા વખાણ થાય છે.
હા, એ આનો દીકરો ક્યાં થાય? આને મને બધી ખબર છે. ભુરિયા, જાવું હોય તો જાઓ, પણ ઠપકો આવ્યો તો તારો વારો પેલા છે.
ઓહો, હાય ભલે.
મારા બેટા ભુરિયાના પગલા આવડા પડે.
આમ જો ભૈયા, તારો બાપ રહ્યો ને એ હમણાંથી બહુ બોલ બોલ કરે છે. ક્યારેક જો મારો મગજ ગયો ને.
આમ તો ભઈલા, તું હા તો રે, જો તારો મગજ જો ને ક્યારેક તો તું મારા બાપા નાસનો માર જ ખાઈશ. આમ સાનો માનો ઓલી વસ્તુ લેતો હોય જા.
હારું હારું ભૈયા.
એટલે હાલે ભૂયા, કેટલીક વાર?
એટલે આ શું?
બધું લઈ લીધું ને?
એ હા.
ભૂલતો નથી ને કાંઈ?
ના.
મારા દીકરા ટોટિયા મરી ગયા અને વાડી શેતી થાય. મને મારી દીકરી સાયકલે ફાવે નહીં અને હાલીને જવું પડે. શું કરવું?
ભીમો કાકો આવે હે.
કા ભીમા કાકા?
એ હારું છોકરા, કેમ ઊભો રહી ગયો?
ભીમા કાકા, એમાં એવું હે ને, વાડીએ જાતા મને લાગે બીક. જંગલમાં દીપડા જેટલા સરકારે છૂટા મેક્યા હે ને, તે કોક હથવારો હોય ને તો હારે હારે હાલ્યો જાવ.
તો હાલ
હાલ હાલ.
છોકરા, એવા દીપડાથી ન બીવાનું હોય. દીપડાનો તો તારા ભીમો કાકો કાન જાલી લે કાન.
હારું હારું ભીમા કાકા.
એ હવે બીવાનો દીકરો થામા અને આમ ભીમલાને જો.
અરે ભૈયા, એ આપણે માણાને બીવરાવી અને માણા બીવે અને પછી આપણને આનંદ આવે ને એ જ મજા છે હો.
ઈ તારી વાત સાચી. આમ જો, એટલે તો તંબુરો હેઠો મૂકી દીધો છે. ઓલું નીતાન ટન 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 કરવું એમાં કઈ મોજ નથી આવતી. આ મારી બહુ મોજ આવે છે.
આય હવે તું પાછો હંતાઈ જા, હું આમ જાઉં.
અરે જરી.
એ કમલા, એ કમલા, એ ભૂત થયું ભૂત.
હે ભીમલા, થોડા દિવસ તે ભૂત ક્યાં ભાડ્યું?
હા એ વાડીઓના માર્ગે.
ભીમલા, તને કોકે બીવરાવ્યો હોય છે?
એ ના ના, તમારો છોકરો ભેગો હતો, એ તો પડી ગયો અને હું માર ગયો. એ કમલા, એ તારું બગરું સેટકું કે શું? તારા છોકરાના ભૂતે જાળી લીધો અને તું બેઠા બેઠા દાંત કાઢે.
ભીમલા, ઈ મારો છોકરો છે, ઈ ભૂતની સોટલી કાપી લે એમ છે.
એ હારું, મારે શું, આપણે તો ક્યાં આવ્યા હતા.
આ ભીમો બી ગયો લાગે છે.
મારી બેટી ભારે વાર લાગી આને તો. મારો દીકરો ટપુડો આવતો લાગે છે, પણ આજ તો ટપુડાનો શ્વાસ અધીર કરી નાખવો હે. આ ટપુડા, રે રે વાડી હથવારો કરાવું.
હા, હાલ ને, એક કરતા બે ભલા. હાલ, મારે થતવારો થાય ને.
ટપુ, એ વાત તારી હાચી. મારો દીકરો આમ તો મને એકલા એકલા વાડીએ જાવો કંટાળો આવતો હતો. ટપુડા, કપા વાવી દીધો?
હા હા, કપાવાઈ દીધો.
કેવડો થયો?
આવડો આવડો થઈ ગયો હે.
જો હારું લે માગ્યો મારે.
ટપુડા, એ ટપુડા, એ ડોલી, આ તો બોલતો નથી. ટપુડા, હે
ભુરિયા, આ તો ફડકનું માર્યું અને હૃદય બેહી ગયું અને મરી ગયું.
હે, તો હવે શું કરશું?
હા, કાંઈ ન કરાય. પેલા હવે ખસકાય.
એ પહેલા ઊભો રે, ઊભો રે.
હા કા
આમ જો, તારી બાપ અત્યારે ટેકનોલોજી કેવી છે તને ખબર છે? આની લાશ જાય છે પોસ્ટમીટરમાં, એટલે આપણે હાથ ઈડા છે, આ હાથના ફિગર આવી જાય બધા, અને આપણે પકડાઈ જઈશું અને જેલમાં હળી હળીને મરશું.
ભુરિયા, તારું બાપ આવું ન કર્યું તો સારું હતું. હવે આનું શું કરવું?
આની લાશને ક્યાંક ઠેકાણે પાડવી પડશે હવે.
ભુરિયા, તારી પાસે ઓલી ઠેલી હતી ક્યાં?
થેલી થેલી તામ પડી
લેતો થોર ગયો. હા, લેતો.
તો રીકે પણ વહી જતો ને.
ઓ ઓ ભાઈ આવજે. આ ભૂરિયો કયો કાંક ગુડાય તો સારું, કોક ને આવી જાય છે ને તો ન થવાની થાય.
લે,
કોક દેખી જાય તારા બાપા આપણને આમ જો હરિયા ગણાવશે છે એટલે હરિયા.
તું એવું ક્યાં કે?
તારું બાપ આજથી આપણે નેમ લઈ લેવું, આવું કોઈની માથે નથી કરવું. હા, ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
તું મોજનો દીકરો થતો, મોજ કરી મોજ કરી. હું તંબુરો વગાડતો એ બરોબર હતો.
મને થોડી ખબર હતી આનું હૃદય હાવ આવું જ છે એવું. લે લે, મને ખરાય થયો કા.
લે ને બાપા.
ભુરિયા, એ તારો બાપ મોર ગુંડા દે, કોક આવશે તો મને ખબર નહીં પડે.
અરે રે,
એ ભુરિયા, તારા બાપાને ક્યાં રાખવા જઈશું?
એ ડોલી, આમ જો, આને ગમે ત્યાં પાણીમાં જ નખાય, એટલે આનું હાડકું હાથમાં નો આવે, માછલા મોટા મોટા હોય ખાઈ જશે.
પણ તારું બાપ એટલું પાણી ક્યાં ગોતવું?
એ મેલાણે મેલાણે.
હા હાલ, આડા રસ્તે હાલજે, આડા રસ્તે.
ઓહો, પેલા નાખી દે, નાખી દે. હાલ,
એ તારો બાપ હમણાં ન નખાય, એ આને માછલાને ખાતા લાગે વાર અને પછી લાશ ગંધાઈ જાય ને તો માણાને ખબર પડી જાય.
આ તો કાંઈ.
આમ તો આજ પછી 10 દી સુધી તું મારા ઘેરે નહીં, હું તારા ઘેરે નહીં. માણસોને ખબર પડતી છે તો આપણા બે ભીના છોકરા કાઢી નાખશે.